મિત્રો, માત્ર એક નાનકડું કામ શનિવારે પીપળા વૃક્ષ નીચે કરશો તો ઘરમાં અખૂટ ધનની વૃદ્ધિ થઈ શકે છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાબને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું તમે પણ વારંવાર આર્થિક તકલીફોથી પરેશાન છો? ઘણીવાર એવું બને છે કે ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી. કમાણી કેટલી સારી હોવા છતાં ખર્ચ વધી જાય છે, દેવું વધી જાય છે અને ગરીબીનો માહોલ ક્યારેય છૂટતો જ નથી. જો તમારી સાથે પણ આ જ સમસ્યા છે તો આજે હું તમને એક એવો ચમત્કારિક ઉપાય જણાવવા જઈ રહી છું જે તમારી કિસ્મત બદલાવી શકે છે. આ ઉપાય ખૂબ જ સરળ છે અને આપણા ધર્મગ્રંથોમાં પણ તેનો ઉલ્લેખ મળે છે. આ ઉપાય કરવાથી જીવનમાંથી ગરીબી દૂર થાય છે અને ઘરમાં અખૂટ ધન પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ ઉપાય છે શનિવારે પીપળા વૃક્ષ નીચે કરવાનું એક ખાસ કામ. વિશ્વાસ રાખજો, જો તમે આ ઉપાય શ્રદ્ધા અને નિયમથી કરશો તો તમારું નસીબ ચમકી જશે. હિન્દુ શાસ્ત્રો મુજબ પીપળા વૃક્ષમાં ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને શનિદેવ ત્રણેયનો નિવાસ માનવામાં આવે છે. એટલે જ પીપળાની પૂજા કરવાથી મનુષ્યના બધા દુઃખ દૂર થાય છે. ખાસ કરીને શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત છે. આ દિવસે જો પીપળા વૃક્ષ નીચે દીવો પ્રગટાવવામાં આવે કે મંત્ર જપ કરવામાં આવે તો શનિદેવ પ્રસન્ન થાય છે, દેવી લક્ષ્મી ઘરમાં વસે છે અને આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને એક નહીં પરંતુ ઘણા એવા ખાસ ઉપાય જણાવીશ જે પીપળા વૃક્ષ નીચે કરવા ખૂબ જ સરળ છે અને અદ્ભુત પરિણામ આપે છે. કેટલાક ઉપાય એવા છે જે કદાચ તમે ક્યારેય સાંભળ્યા પણ નહીં હોય, તેથી વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહેજો, કારણ કે છેલ્લે હું તમને એવો એક ગુપ્ત ઉપાય જણાવીશ જે કરશો તો અચાનક ધનપ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, તમે જો અમારા ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. મિત્રો, હવે આવો સમજીએ કે પીપળા વૃક્ષનું મહત્વ એટલું ખાસ કેમ છે. આપણા શાસ્ત્રોમાં પીપળા વૃક્ષને દેવવૃક્ષ ગણવામાં આવ્યું છે. સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં પીપળાને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓનું નિવાસ સ્થાન માનવામાં આવ્યું છે. એટલે જ પીપળાને ત્રિમૂર્તિ સ્વરૂપ કહેવામાં આવે છે. આ વૃક્ષની પાંદડીઓ હંમેશા હળવે હળવે હલે છે. એવું કહેવામાં આવે છે કે એ હલનચાલનથી બ્રહ્માંડની શક્તિઓ કાર્યરત રહે છે. પીપળા નીચે બેસવાથી મનને શાંતિ મળે છે અને સાધનામાં અદ્ભુત ફળ મળે છે.
હવે તમે વિચારતા હશો કે ધનની સમસ્યાનું પીપળા સાથે શું જોડાણ છે? તો મિત્રો, પીપળા વૃક્ષ માત્ર આધ્યાત્મિક નથી, એ લક્ષ્મીજી અને શનિદેવ સાથે પણ સીધું જોડાયેલું છે. માન્યતા છે કે પીપળા નીચે શનિદેવ પોતાનું નિવાસ કરે છે. જો કોઈ શનિવારે પીપળાની પૂજા કરે તો શનિદેવ પ્રસન્ન થાય છે અને જીવનમાંથી દુઃખ, તકલીફો, દેવું બધું દૂર કરી દે છે. એટલું જ નહીં, દેવી લક્ષ્મી પીપળાના પાંદડાઓમાં વસે છે એવી માન્યતા છે. એટલે જ પીપળાની પૂજા કરવાથી ઘરમાં અખૂટ ધન અને સમૃદ્ધિ આવે છે. ઘણા લોકો આ વાતનો અનુભવ કરી ચૂક્યા છે કે નિયમિત પીપળાની પૂજા કરતા તેમની આર્થિક પરિસ્થિતિ ધીમે ધીમે સુધરવા લાગી. વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ જો જોઈએ તો પીપળા વૃક્ષ એ એક એવું વૃક્ષ છે જે દિવસ રાત સતત ઓક્સિજન આપે છે. એટલે આ વૃક્ષ નીચે બેસવાથી માણસને માનસિક શાંતિ મળે છે, તાણ દૂર થાય છે અને મનમાં નવી ઉર્જા આવે છે. જ્યારે મન શાંત હોય છે ત્યારે નિર્ણય લેવો સરળ બને છે અને જીવનમાં પ્રગતિ માટેના નવા રસ્તાઓ ખુલે છે. આ રીતે પણ આપણે કહી શકીએ કે પીપળાની પૂજા આપણી આર્થિક સમૃદ્ધિ માટે મદદરૂપ થાય છે. મિત્રો, આપણા પૂર્વજોએ આ બધું હજારો વર્ષ પહેલા જાણી લીધું હતું, એટલે જ તેમણે પીપળા વૃક્ષને પૂજવાનું મહત્વ આપ્યું. એ વાતને આજે આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારી રહ્યું છે. તો હવે તમે સમજી ગયા હશો કે શનિવારે પીપળા વૃક્ષ નીચે કરવામાં આવતા ઉપાય કેમ એટલા અસરકારક છે. મિત્રો, જો વ્યક્તિ મહેનત છતાં યોગ્ય પરિણામ નથી મેળવતો, ઘરમાં વારંવાર નાણાંની તંગી રહે છે, નોકરી કે ધંધામાં અવરોધો આવે છે અથવા દેવા સતત વધતા જાય છે, તો માન્યતા છે કે શનિદેવ પ્રસન્ન થવાથી આ તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાય કરવામાં આવે છે, જેમાંથી એક અત્યંત સરળ પરંતુ અસરકારક ઉપાય રોટલી, તિલ અને ગોળનો છે, જે શનિવારે પીપળા વૃક્ષ નીચે કરવામાં આવે છે. આ ઉપાય કરવા માટે વધારે ખર્ચાળ વસ્તુઓ કે મોટી તૈયારીની જરૂર નથી. ઘરમાં સામાન્ય રીતે મળતી વસ્તુઓ જેવી કે ઘઉંનો લોટ, થોડા કાળા તિલ અને ગોળ પૂરતા છે. ઉપાય માટે બે સાદી રોટલી બનાવવી જોઈએ. આ રોટલી બનાવતી વખતે કોઈ પણ પ્રકારના મસાલા, મીઠું કે ઘી તેલનો ઉપયોગ ન કરવો જોઈએ. બિલકુલ સાદી રોટલી હોવી જોઈએ. તેની સાથે એક નાનું વાટકું કાળા તિલ અને ગોળ રાખવો. ઉપાય માટે એક લોટામાં શુદ્ધ જળ અને થોડા નાણાં અથવા ખોરાકની વસ્તુ દાન માટે પણ સાથે રાખવી જરૂરી છે. શનિવારે બપોર પછીથી જ મનને શાંત રાખવું જોઈએ અને સાંજના સમયે સૂર્યાસ્ત પહેલા અથવા પછી પીપળા વૃક્ષ પાસે જવું જોઈએ. ત્યાં પહોંચીને સૌપ્રથમ આસપાસનું સ્થાન સ્વચ્છ કરવું જોઈએ. પછી પીપળાના મૂળમાં શુદ્ધ જળ અર્પણ કરવું જોઈએ. પાણી અર્પણ કરતી વખતે પ્રાર્થના કરવી કે હે શનિદેવ, મારી પરેશાનીઓ દૂર કરો, મારા પરિશ્રમને સફળતા આપો અને ઘરમાં સુખ સમૃદ્ધિ વરસાવો.
આ રીતે સંકલ્પ લેવાથી ઉપાય વધુ અસરકારક બને છે. જળ અર્પણ કર્યા પછી બે રોટલીમાંથી એક રોટલી પર કાળા તિલ અને ગોળ મૂકી તેને પીપળા વૃક્ષના તળિયે અર્પણ કરવી જોઈએ. આ અર્પણ કરવું એ દાનનું પ્રતીક છે. ગરીબો, પશુ પક્ષીઓ અને પ્રકૃતિને સમર્પિત કરેલું આ દાન વ્યક્તિના પાપ ઓછા કરે છે અને પુણ્યમાં વધારો કરે છે એવી માન્યતા છે. બીજી રોટલી નજીકમાં આવેલા કૂતરા, ગાય કે કાગડાને ખવડાવવી જોઈએ, કારણ કે આ પણ શનિદેવને પ્રિય માનવામાં આવે છે. ઉપાય દરમિયાન મંત્રજાપ કરવો અત્યંત મહત્વનો છે. પીપળા વૃક્ષ નીચે બેસીને કે ઊભા રહીને ધીમા અવાજે કે મનમાં ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. શક્ય હોય તો 108 વાર, નહીંતર ઓછામાં ઓછા 27 વાર મંત્ર જાપ કરવો. મંત્ર જાપથી મન શુદ્ધ થાય છે, ચિંતા દૂર થાય છે અને મનમાં સકારાત્મકતા વધે છે. પછી પીપળા વૃક્ષની 7 પરિક્રમા કરવી જોઈએ. દરેક ફેરી દરમિયાન મનમાં શનિદેવનું સ્મરણ કરવું અને પોતાના જીવનની મુશ્કેલીઓ દૂર કરવાની પ્રાર્થના કરવી. પરિક્રમા કરવાથી જીવનના અવરોધો ધીમે ધીમે ઓછી થાય છે અને ભાગ્ય પ્રબળ બને છે એવી માન્યતા છે. ઉપાય પૂરો થયા પછી હાથ જોડીને પીપળા વૃક્ષને નમન કરવો જોઈએ અને અંતે દક્ષિણા કે ખોરાકની વસ્તુ જરૂરિયાતમંદને દાન કરવી જોઈએ. આ ઉપાય જો સતત 11 શનિવાર સુધી કરવામાં આવે તો તેની અસર વધારે સારી થાય છે એવી માન્યતા છે. જો વચ્ચે કોઈ શનિવારે ઉપાય છૂટી જાય તો તેને ફરીથી શરૂ કરવો જોઈએ. આ ઉપાય દરમિયાન કેટલીક ખાસ સાવધાનીઓ રાખવી જરૂરી છે. ઉપાયના દિવસે ખોટું બોલવું, ગુસ્સો કરવો, અન્યાયી વર્તન કરવું કે નકારાત્મક કાર્ય કરવું ટાળવું જોઈએ. દારૂ, માંસાહાર વગેરેનો પરિહાર કરવો જોઈએ અને શક્ય હોય તો એ દિવસે સાત્વિક આહાર જ લેવો જોઈએ. ઘણા લોકોને પ્રશ્ન થાય છે કે જો નજીકમાં પીપળા વૃક્ષ ન હોય તો શું કરવું? આવા સમયે નજીકના મંદિરના પીપળા વૃક્ષ નીચે ઉપાય કરી શકાય છે. જો કોઈ પણ રીતે પીપળા સુધી જવાનું શક્ય ન હોય તો ઘરમાં ઉત્તર પૂર્વ ખૂણામાં દીવો પ્રગટાવી મંત્રજાપ કરી શકાય છે. પરંતુ શક્ય હોય ત્યારે પીપળા વૃક્ષ પાસે જ ઉપાય કરવો વધુ શુભ માનવામાં આવે છે. આ ઉપાય માત્ર ધાર્મિક માન્યતા પૂરતો નથી, પરંતુ તેનું વ્યાવહારિક અર્થ પણ છે. આ ઉપાયથી વ્યક્તિ નિયમિતતા શીખે છે, કારણ કે દર શનિવારે એક જ સમયે એક જ પ્રક્રિયા કરવી પડે છે. આથી મન એકાગ્ર થાય છે અને વિચારશક્તિ તેજ બને છે. રોટલી, તિલ અને ગોળ અર્પણ કરવાથી દાનની ભાવના વિકસે છે, જે સમાજમાં સદભાવ પેદા કરે છે. પરિક્રમા અને મંત્ર જાપથી મનમાં શાંતિ આવે છે, ચિંતા ઘટે છે અને આત્મવિશ્વાસ વધે છે. નાણાકીય દ્રષ્ટિએ પણ આ ઉપાયનો લાભ થાય છે. દર શનિવારે આ ઉપાય કરવાથી વ્યક્તિ પોતાના ખર્ચા અને આવક પર વિચાર કરવા માટે થોડો સમય આપે છે. ઘણીવાર લોકો આ ઉપાય સાથે સાથે પોતાના ખર્ચાનો હિસાબ રાખવાની ટેવ પાડે છે, જેના કારણે આડેધડ ખર્ચા અટકે છે.
દાન કરવાની ટેવથી મનમાં સમૃદ્ધિની ભાવના જગે છે. આ બધું મળી વ્યક્તિના જીવનમાં ધીમે ધીમે સકારાત્મક પરિવર્તન આવે છે. અંતમાં કહી શકાય કે શનિવારે પીપળા વૃક્ષ નીચે રોટલી, તિલ અને ગોળ અર્પણ કરવાનો ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ તેની અસર ઊંડાણપૂર્વક અનુભવાય છે. આ ઉપાય શ્રદ્ધા અને નિયમિતતા બંને શીખવે છે. જો તેને નિષ્ઠાપૂર્વક અને નિયમિત રીતે કરવામાં આવે તો જીવનમાં ધનની તંગી ઓછી થાય છે, દેવા દૂર થાય છે, ઘરેલું શાંતિ મળે છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. મિત્રો, હવે બીજો ઉપાય વિશે જાણીએ કે શનિવારે પીપળા વૃક્ષ નીચે કયા કયા ઉપાય કરવાથી અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. આ બધા ઉપાય અત્યંત સરળ છે, પરંતુ શ્રદ્ધા અને નિયમથી કરશો તો જ ચમત્કારિક પરિણામ આપે છે. મિત્રો, આ પવિત્ર ઉપાય માટે તમને કેટલીક ખાસ અને પવિત્ર સામગ્રીની જરૂર પડશે, જે પદ્ધતિથી પૂજા કરવા માટે અનિવાર્ય છે. દરેક સામગ્રીનો ઉપયોગ ઊંચી શ્રદ્ધા અને ભાવના સાથે કરવો જોઈએ, કારણ કે આ સાથે થયેલી દરેક ક્રિયા જીવનમાં શ્રેષ્ઠ ફળ આપે છે. આ સામગ્રીમાં તિલનું તેલ, કપાસની વાટ, મટલી કે કાંસાની દીવટી, કાળા તિલ, ખાંડ અને અક્ષત અને પાણી અથવા ગંગાજળનો સમાવેશ થાય છે. દરેક સામગ્રી પોતે એક પવિત્રતાને પ્રગટાવે છે અને પૂજાને વધુ ફળદાયી બનાવે છે. તિલનો તેલ એક એવી સામગ્રી છે જે ઘણી ધાર્મિક પુરાણોમાં પવિત્ર માનવામાં આવી છે. આ તેલનો ઉપયોગ ખાસ કરીને શનિદેવના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તિલનો તેલ શનિવારે શનિદેવને પ્રસન્ન કરવા માટે ઉત્તમ માને છે અને તેનો ઉપયોગ પીપળા વૃક્ષના દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં પવિત્ર શક્તિનું પ્રવાહ વધે છે. કપાસની વાટ પૂજા માટે એક શ્રદ્ધાપૂર્વકની સામગ્રી છે. જ્યારે તમે દીવો પ્રગટાવશો ત્યારે કપાસની વાટનો ઉપયોગ કરવાથી પીપળા વૃક્ષની પૂજા શ્રદ્ધા અને પવિત્રતા સાથે કરાઈ શકે છે. આ વાટ પવિત્રતા પ્રગટાવતી સામગ્રી છે. કપાસની વાટ પણ આદર અને વિશ્વસનીયતા દર્શાવે છે, જે પૂજાની સમગ્ર વિધિમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મટલી કે કાંસાની દીવટી પણ આ પૂજામાં ખૂબ મહત્વપૂર્ણ છે. દીવો શ્રદ્ધાપૂર્વક પૂજા કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તે લાંબા સમય સુધી જળતું રહે છે. મટલી અથવા કાંસાની દીવટી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દીવો શક્તિપ્રદ, સ્થિર અને શ્રદ્ધાની કદર બતાવતો હોય છે. એ રીતે આ દીવટી વીરતા અને ધ્યાન સાથે ચમકતી રહે છે, જે પૂજામાં લાભદાયક છે. કાળા તિલનો પણ આ પૂજામાં મહત્વ છે. તિલ સ્વયં પવિત્રતાનો સંકેત છે અને કાળા તિલ વિશેષ રૂપે શનિદેવના આશીર્વાદ માટે જરૂરી માને છે. કાળા તિલનો ઉપયોગ પવિત્રતા, આદર અને શક્તિના પ્રતીક તરીકે થાય છે અને તે દુર્ગતિઓ અને વિશિષ્ટ સંકટો દૂર કરવાનું કામ કરે છે.
ખાંડ અને અક્ષત શ્રદ્ધાપૂર્વક પૂજા માટે મહત્વપૂર્ણ સામગ્રી છે. ખાંડનો ઉપયોગ પવિત્ર મકાનમાં થતો હોય છે અને તે સુખ અને સમૃદ્ધિ માટે પ્રેરણા પ્રદાન કરે છે. અક્ષતને પવિત્ર માનવામાં આવે છે અને તે જ્ઞાન, કોઈ સંકટોનું નિવારણ અને સુખ માટે મહત્વપૂર્ણ છે. પાણી અથવા ગંગાજળ પણ આ પૂજામાં મહત્વનું સ્થાન ધરાવે છે. પીપળા વૃક્ષ પર શુદ્ધ પાણી અથવા ગંગાજળ છાંટવાનો અર્થ એ છે કે તમે આસપાસના વાતાવરણને શુદ્ધ બનાવતા હો. આ રીતે તમે તમારી પૂજાને પવિત્રતા અને શક્તિથી ભરપૂર બનાવો છો. મિત્રો, આ પવિત્ર પૂજા માટે શ્રદ્ધા અને પવિત્રતા મુખ્યત્વે જરૂરી છે. સૌપ્રથમ આ પૂજાને શ્રદ્ધાપૂર્વક અને એકાગ્ર મનથી કરવું જોઈએ. પૂજા શરૂ કરવા માટે તમારે સ્નાન કરીને શુદ્ધ કપડાં પહેરવા જોઈએ. આથી તમારા શરીર અને મનને શુદ્ધ કરીને તમે તમારા પવિત્ર કાર્યની શરૂઆત કરો છો. શ્રદ્ધાપૂર્વક અને એકાગ્રતા સાથે આ પૂજા કરવાથી તમારું મનોકામનું પૂર્ણ થાય છે અને પવિત્રતા ઘરમાં પ્રવેશ કરે છે. શ્રદ્ધા અને નિમ્રતાથી તમારે આ પૂજા સંપૂર્ણ રીતે કરવી છે. આ કાર્યમાં તમારે કોઈપણ રીતે અધૂરું કાર્ય ન કરવું જોઈએ, કારણ કે શ્રદ્ધાવાન રીતે પૂજા કરવામાં ખૂબ જ મહત્વ છે. આ પૂજાની પ્રથમ વિધિ એ છે કે પીપળા વૃક્ષ પર પવિત્ર પાણી અથવા ગંગાજળ છાંટવો. આ કાર્ય પવિત્રતા લાવવાનો છે. પીપળા વૃક્ષને પવિત્ર કરીને તમે તેની શક્તિઓને પરિપૂર્ણ બનાવવા માટે સક્રિય કરો છો. આ પવિત્ર પાણી છાંટવાના પગલાંથી તમારું પૂજન પવિત્ર બની શકે છે અને ત્યારબાદ તમારી પૂજા શ્રદ્ધાવાન અને સકારાત્મક બની શકે છે. આ કાર્ય પછી ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો જરૂરી છે. આ મંત્ર જાપ કરવાથી તમારે પવિત્રતા, શ્રદ્ધા અને પવિત્ર શક્તિઓને આકર્ષવા માટે પ્રાર્થના કરવી છે. આ મંત્રના જાપ દ્વારા તમે તમારા જીવનમાં બધી નકારાત્મકતાઓ અને દુઃખો દૂર કરી શકો છો. મંત્રના જાપ પછી પીપળા વૃક્ષની આસપાસ 3 વાર પ્રદક્ષિણા કરો. પ્રદક્ષિણા એ એક પવિત્ર પદ્ધતિ છે જે તમને જીવનમાં સમૃદ્ધિ, સુખ અને આશીર્વાદ લાવે છે. આ પગલાં દ્વારા તમે તમારા જીવનમાં શાંતિ અને પ્રગતિ માટે રસ્તો બનાવી શકો છો. ત્યારબાદ હવે દીવો પ્રગટાવવો છે. કાંસાની અથવા મટલીની દીવટીમાં તિલનું તેલ ભરો અને કપાસની વાટ પર મૂકીને દીવો દક્ષિણ દિશામાં પ્રગટાવવો. આ મહત્વપૂર્ણ છે કારણ કે દક્ષિણ દિશા શનિદેવ સાથે સંકળાયેલી છે અને આ દિશામાં દીવો મૂકવાથી શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દીવો પ્રગટાવતી વખતે ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્ર જાપ કરવાથી તમે તમારા જીવનમાંથી દુઃખ અને પરેશાનીઓ દૂર કરી શકો છો. આ પૂરું થતા પછી કાળા તિલ અને ખાંડ પાવન થાળી પર મૂકો. આથી તમારી પૂજા પૂર્ણ થાય છે. આ તિલ અને ખાંડ તર્કશીલ રીતે પૂજાને સફળ બનાવે છે અને તે સુખ અને સમૃદ્ધિ માટે સંકેત છે. અંતે પૂજા અને મંત્ર જાપ પછી પાવન રીતે પીપળા વૃક્ષને નમસ્કાર કરો.
આ નમસ્કાર એ છે તે તમારા માટે શ્રદ્ધા અને આદર સાથે પૂજા કરવાનું અંતિમ અભિગમ છે. ત્યારબાદ પ્રાર્થના કરો, શનિદેવ, મારું આર્થિક સંકટ દૂર કરો અને લક્ષ્મીજીની કૃપાથી સુખ સમૃદ્ધિ આપો. આ પ્રાર્થના દ્વારા તમે તમારી તમામ વાંધાઓ અને દોષો દૂર કરીને જીવનમાં વિજય અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. આ રીતે શનિવારે પીપળા વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો ની પૂજા સંપૂર્ણ રીતે શ્રદ્ધા અને એકાગ્ર મનથી કરવામાં આવે તો તે તમારા જીવનમાં ચમત્કારિક પરિણામ આપે છે. મિત્રો, હવે ત્રીજો ઉપાય વિશે જાણીએ. આ ઉપાય ખાસ કરીને કર્જમાંથી મુક્તિ મેળવવા અને આર્થિક સ્થિરતા મેળવવા માટે કરવામાં આવે છે. આજના સમયમાં ઘણા લોકો દેવામાં ફસાઈ જાય છે. ઘણીવાર વ્યક્તિ જેટલું કમાય છે તેનાથી વધારે ખર્ચ થઈ જાય છે, જેના કારણે કર્જ લેવું પડે છે. ક્યારેક વ્યવસાય કે નોકરીમાં નુકસાન થવાથી પણ દેવું વધી જાય છે. દેવાના કારણે વ્યક્તિ માનસિક તાણમાં રહે છે અને પરિવારનું જીવન અશાંત થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં શાસ્ત્રોમાં જણાવાયું છે કે શનિવારે પીપળા વૃક્ષ નીચે કરેલો ખાસ ઉપાય દેવાના ભારથી મુક્તિ અપાવે છે અને આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે. આ ઉપાય કરવા માટે જરૂરી સામગ્રી ખૂબ જ સરળ છે. એક માટીનો દીવો, તિલનું તેલ, રૂઈની વાટી, એક લોટામાં શુદ્ધ જળ, થોડા કાળા તિલ, એક નાનું નાળિયેર અને લાલ કપડું. ઉપાય માટે મન શુદ્ધ રાખવો ખૂબ જ મહત્વનો છે. ઉપાય કરતી વખતે નકારાત્મક વિચારણા, ખોટું બોલવું કે અન્યને દુઃખ પહોંચાડવું ટાળવું જોઈએ. શનિવારે સાંજના સમયે સૂર્યાસ્ત પછી પીપળા વૃક્ષ પાસે જવું જોઈએ. સૌપ્રથમ પીપળાના મૂળમાં શુદ્ધ જળ અર્પણ કરવું. પાણી અર્પણ કરતી વખતે મનમાં પ્રાર્થના કરવી કે હે શનિદેવ, મને કર્જમાંથી મુક્ત કરો અને મારા જીવનમાં આર્થિક સ્થિરતા લાવો. આ પ્રાર્થના ઉપાયને સંકલ્પરૂપે સમર્પિત કરે છે. જળ અર્પણ કર્યા પછી માટીના દીવામાં તિલનું તેલ ભરી રૂઈની વાટી મૂકી તેને પ્રગટાવવો. આ દીવો પીપળાના વૃક્ષ નીચે મૂકવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે મનમાં કે ધીમા અવાજે ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો. શક્ય હોય તો 108 વાર જાપ કરવો શ્રેષ્ઠ છે, નહીંતર ઓછામાં ઓછા 51 વાર તો કરવો જ. મંત્ર જાપ કરતી વખતે પોતાના દેવાના ભારને મનમાં યાદ કરીને શનિદેવને પ્રાર્થના કરવી કે તેઓ માર્ગ દર્શાવે અને મુશ્કેલી દૂર કરે. પછી એક નાનું નાળિયેર લો અને તેને લાલ કપડામાં બાંધી પીપળાના મૂળમાં અર્પણ કરો. આ પ્રક્રિયાને દેવાના ભારનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે આ રીતે નાળિયેર અર્પણ કરવાથી દેવાના બોજમાંથી રાહત મળે છે. સાથે થોડા કાળા તિલ પણ વૃક્ષના મૂળમાં છાંટી દેવા જોઈએ. કાળા તિલ શનિદેવને પ્રિય છે અને તેને અર્પણ કરવાથી નકારાત્મક અસર ઓછી થાય છે. આ પછી પીપળા વૃક્ષની 7 પરિક્રમા કરવી જોઈએ. દરેક પરિક્રમા દરમિયાન મનમાં દેવા અંગે પ્રાર્થના કરવી કે દેવું ધીમે ધીમે ઓછું થાય અને આવકના નવા માર્ગ ખુલવા લાગે.
પરિક્રમા પૂરી થયા પછી હાથ જોડીને શનિદેવને નમન કરવું જોઈએ. ઉપાય પૂરો થયા પછી જરૂરિયાતમંદને દક્ષિણા કે અન્નદાન આપવું ખૂબ જ જરૂરી છે. દાન કરવાથી દેવાના ભારમાંથી રાહત મળે છે અને નવા અવસર મળે છે એવી માન્યતા છે. ખાસ કરીને શનિવારે કાળા કપડાં, તિલ, લોહા કે અન્નદાન કરવું અત્યંત શુભ ગણાય છે. આ ઉપાય સતત 11 શનિવાર સુધી કરવામાં આવે તો તેનું પરિણામ દેખાવા લાગે છે. જો કોઈ શનિવારે ઉપાય છૂટી જાય તો તેને ફરીથી શરૂ કરવો જોઈએ. ઉપાય કરતી વખતે મનમાં શ્રદ્ધા રાખવી ખૂબ જ મહત્વની છે, કારણ કે શ્રદ્ધા વિના ઉપાય ફળ આપતો નથી. આ ઉપાયનો અર્થ ધાર્મિક તો છે જ, પણ વ્યાવહારિક પણ છે. દર શનિવારે પીપળા વૃક્ષ નીચે દીવો પ્રગટાવી મંત્રજાપ કરવાથી મનમાં શાંતિ આવે છે અને દેવાના કારણે થતો તણાવ ઓછો થાય છે. નાળિયેર અર્પણ કરવાથી વ્યક્તિને લાગે છે કે તેણે પોતાનો ભાર શનિદેવને સોંપી દીધો છે, જેનાથી આત્મવિશ્વાસ વધે છે. દાન કરવાથી સકારાત્મક ઉર્જા મળે છે અને જીવનમાં નવી તકોનો માર્ગ ખુલે છે. ઘણા લોકોના અનુભવ મુજબ આ ઉપાય નિયમિત રીતે કરવાથી ધીમે ધીમે દેવું ઓછું થવા લાગે છે, અનાયાસે ખર્ચ ઘટે છે અને આવકના નવા સ્ત્રોત મળે છે. આથી વ્યક્તિનું જીવન વધુ સ્થિર બને છે. અંતમાં કહી શકાય કે શનિવારે પીપળા વૃક્ષ નીચે દીવો પ્રગટાવી, મંત્રજાપ કરી, નાળિયેર અને કાળા તિલ અર્પણ કરવાનો ઉપાય દેવાના ભારમાંથી મુક્તિ મેળવવા માટે અત્યંત અસરકારક છે. આ ઉપાય શ્રદ્ધા, સમર્પણ અને નિયમિતતા શીખવે છે. જો તેને નિષ્ઠાપૂર્વક કરવામાં આવે તો દેવું ધીમે ધીમે ઓછું થવા લાગે છે અને આર્થિક સ્થિરતા મળે છે એવી માન્યતા છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. આ ઉપાય વધુમાં વધુ લોકોને લાભકારી બને તે માટે તમારા પરિવાર અને મિત્રોમાં શેર કરો. અને હા, સબસ્ક્રાઇબ બટન દબાવો, જેથી આવનારા સમયમાં પણ તમને આવા જ પવિત્ર ઉપાય અને માહિતી સમયસર મળી રહે. કોમેન્ટમાં જરૂર લખજો, જય શનિદેવ.